કલેક્ટરશ્રી પ્રભવ જોશીની અધ્યક્ષતામાં જળ સંચય યોજના અંગેની બેઠક યોજાઈ. રાજકોટ જિલ્લામાં વરસાદના પાણીને ભૂગર્ભમાં સંગ્રહ કરી જળસ્તર ઊંચા લાવવાના હેતુથી જળસંચય જનભાગીદારી અભિયાન ને વેગવંતુ કરાશે: કલેક્ટરશ્રી. રાજકોટ જિલ્લા કલેક્ટરશ્રી પ્રભવ જોશીની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી ખાતે જળ સંચય યોજના અંગેની બેઠક યોજાઈ હતી. જે અન્વયે કલેક્ટરશ્રીએ રાજકોટ જિલ્લામાં જળ સંચયની કામગીરી અભિયાન સ્વરૂપે કરવા જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. આ તકે કલેક્ટરશ્રીએ કહ્યું હતું કે ભારે વરસાદમાં વહી જતાં પાણીને અટકાવી જળ સંગ્રહ કરવામાં આવે તો પાણીની અછતની સમસ્યા ભૂતકાળ બની જશે. સરકારી સ્તરે તો જળ સંગ્રહ અને જળ સંચયના અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ તેમાં લોકોની ભાગીદારી વધે તો ભૂગર્ભ જળ ઊંચા આવશે. કેચ the rain એ મુખ્ય ધ્યેય અન્વયે ઔદ્યોગિક વસાહતો, વિવિધ સંસ્થાઓના કેમ્પસ વરસાદી પાણીનો સંગ્રહ કરવાની વ્યવસ્થાઓ ઊભી કરવા કલેક્ટરશ્રીએ ઉપસ્થિતોને જણાવ્યું હતું.